Babra ના કણુંકી ગામે પવનચક્કી કંપનીની મનમાની સામે આવેલી છે. Babra ના કણુકી ગામે પવનચક્કી કંપનીની મનમાની સામે આવેલી હતી. વિન્ડ ફાર્મ કંપની દ્વારા આડેધડ ખોદકામ કરી ખેતી પાકોને વ્યાપક નુકસાન પહોંચાડવામાં આવેલું છે. કોટડા પીઠાવાળી સિંચાઈની પાણીની કેનાલ તોડી પાડવાનો આક્ષેપ ખેડૂતોએ કરેલો છે. ખેડૂતોના ખેતર વાડીએ જવાના રસ્તાઓ કંપનીએ બાધિત કરેલા છે. પવનચક્કી કંપની સામે કરણુકી સરપંચ દ્વારા કલેક્ટરને રજૂઆત કરી વિન્ડ ફાર્મ કંપની સામે આંદોલન શરૂ કરવાનો લેખિત પત્ર પણ પાઠવવામાં આવેલો છે.
મારું ગામ મનીષભાઈ છે, ગામ કરણુકી. આ જે વિન્ડ ફાર્મ કંપનીનું પવનચક્કીનું જે કામ હાલે છે એનાથી અમને પર્યાવરણને નુકસાન છે, ખેડૂતને નુકસાન છે. અમારી જે સિંચાઈ યોજના હતી કોટડા પીઠા ધોબિયારા ડેમની, એમાંથી અમને સિંચાઈમાંથી પાણી આપતા હતા. એ પાણી કેનાલ એને તોડી પાડી છે અને અમારી પ્લસ અમારે જે નદીમાં વેત્યાણ પાણી કરાવેલું હતું સરકારે, એ પણ એને પૂરીને પાણી બંધ કરાવીને જે ખેડૂતોને નુકસાની ખેતરમાં ઘણી પાણીના અછતના હિસાબે આવેલી છે, એનું જવાબદાર કોણ? આ જે પરિસ્થિતિમાં ખેડૂતોને નુકસાન આવે છે એનું જવાબદાર કોણ રહેશે? વિન્ડ ફાર્મ કંપનીના જે પવનચક્કીના હિસાબે આ ખેડૂતોને પાણી પિયતમાં અત્યારના સમયમાં ઘઉં, ચણા, જીરું પાક જેવા નિષ્ફળ, પાણી ન મળે તો નિષ્ફળ જાય એવી ભીતિ છે. તો આનું આંદોલન અમે ઉગ્ર બનશું. આનો જવાબદાર કોણ રહેશે?
હું કરણુકી ગામના સરપંચ મુનાભાઈ ગોહિલ બોલું છું. અને આ લોકો પવનચક્કી કામ પરમિશન લીધા વગરનું, પંચાયત પરમિશન લીધા વગરનું ચાલુ કરેલું છે. એને કોઈ પંચાયતનો ઠેરાવ બેરાવ લીધેલ નથી અને પ્રાંત હુકમ મુજબ આ લોકોએ એની કોઈ કાર્યવાહી નથી થયા વગર આ લોકોએ કામગીરી ચાલુ કરી દીધેલી છે. એનોક્સ કંપની પવનચક્કી છે અને આ એને નંદી નાળાને બધું તોડી નાખ્યું છે, નુકસાન કરવાનું કામ કરેલું છે.